મારી પાસે એ વર્ણવવા માટે શબ્દ જ નથી અને એટલું પારાવાર દુઃખ થયું છે કે અમે એક પરિવારના મોભી ગુમાવ્યા હોય એવું અમને થાય છે. અને વિજયભાઈ જેવા માણસ આ દુનિયામાં નહીં થઈ શકે, ભારત દેશમાં તો નહીં થઈ શકે. આવા રાજકારણમાં ચોખ્ખા માણસ આપણને મળી શકે નહીં. હું એને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. કોઈ દિવસ એણે એમ કહો ને કે ઊંચી ઉડાન ભરી, એને ભરી છે, પણ આપણે માની ન શકીએ કે એ જમીન ઉપર જ હતા. એને એમ નથી લાગ્યું, અમને કોઈને એમ નથી લાગ્યું કે એ સીએમ છે, પૂર્વ સીએમ છે, પેલા એ ફાઇનાન્સના હતા, પણ કોઈ દિવસ એવું નથી. અમારી સાથે સામાન્ય રીતે જ વાતચીત કરે છે. એ જ્યારે એની ગાડી આવે ત્યારે અમે બહાર જ ઊભા રહી અને ભાઈ હા કેમ છો વિજયભાઈ, એમ કે કેમ છો કિરણબેન, બસ એટલું બોલીએ ને તોય અમને એમ થઈ જતું કે હા આપણે વિજયભાઈ આપણું કેટલું રાખે છે એમ.
એક સરળ અને નિખાલસ વ્યક્તિનું કરુણ અને દર્દનાક મૃત્યુ, અત્યારે પણ તમારી આંખમાં વાત કરતા આંસુ આવી ગયા છે. આ ઘટનાને કઈ રીતે જુઓ?
હવે હું નહીં વર્ણવી શકું, પ્લીઝ નહીં બોલી શકાય મારાથી. હું ત્રણ રાત ત્યાં સૂતી નથી ભાઈ. મને એનો નજરે નજર સમક્ષ એનો ચહેરો જ આવે છે. જે બી આંખ બંધ કરીને આ વિજયભાઈ દેખાય છે મને કે આવો મળતાવડો સ્વભાવવાળા બી ભગવાને કેમ લઈ લીધા. એને અહીંયા જરૂર હશે ભગવાનને, જેમ અહીંયા આપણે પૃથ્વી પર આપણને સારા માણસની જરૂર છે એમ ભગવાનને પણ જરૂર હશે. એમ વિચારીને આપણે થોડુંક કરવું પડશે કે ભાઈ ના, હવે ભગવાનને પણ જરૂર છે ત્યાં સારા માણસની.
માત્ર સોસાયટી નહીં પરંતુ ગુજરાતવાસીઓના હૃદયમાં અત્યારે વિજયભાઈ છે અને શોકમય આખું gujarat કહી રહ્યું છે કે આ મૃત્યુ માનવામાં જ નથી આવતું.
નથી આવતો. હું એ નહોતી માનતી. અંજલિબેન પાસે મેં તું જાઓ, અંજલિબેન કે, અંજલિબેનને મેં કીધું મને માનવામાં નથી, અમે બંને ગાઢ સખીએ છે. મેં તો મને માનવામાં જ નહીં કે મને કિરણબેન માનવામાં નથી આવતું. મેં તું રખે ને કોઈ ચમત્કાર થાય, બોલો ભાઈ કેમ બચી ગયો એમ. વિજયભાઈ કદાચ ક્યાંય એનું આપણને મળી આવે એવી અમને આશા છે, પણ હવે તો બધું પતી ગયું છે. એટલે અત્યારે અમને આશા હતી ને કઈ ચમત્કાર કરે ભગવાન અને વિજયભાઈ પાછા આવે આપણી સામે, એવું હતું અમને.
વિજયભાઈ કાયમી જીવંત રહેશે બધાના હૃદયમાં.
હા, કાયમ રહેશે, કોઈ દિવસ કોઈ એને ભૂલી શકશે નહીં. અને એમાં રાજકોટવાસીઓ તો ખાસ નહીં ભૂલી શકે. એને રાજકોટને ઘણું બધું એનું યોગદાન છે. એને બધું રાજકોટને ઊંચું લાવવામાં, પાણીમાં એને ઘણું આપણને પાણી આપ્યું છે. રૂપાણી છે એ પાણીવાળા તરીકે ઓળખાય છે.